નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આખા દેશમાં માતમ છવાયો. જી આ મિત્રો, વાત કરવામાં આવે તો એક્ટર સૈફ અલી ખાન ત્યારે મિત્રો હુમલો. જો કે મિત્રો, વિગતવાર વાત કરીએ તો એક્ટર સૈફ અલી ખાન પર હુમલો થયો છે. ગુરુવારે સવારે લગભગ 2:30 વાગે બોલિવૂડ અભિનેતા સૈફ અલી ખાન અને અભિનેત્રી કરીના કપૂરના બાંદ્રા વેસ્ટ સ્થિત ઘરમાં મોટી ચોરી થઈ છે. જો કે ચોરી દરમિયાન સૈફ અલી ખાન પર શરીરથી ત્યારે હુમલો કરવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પોલીસે જણાવ્યું કે સૈફ અલી ખાનને લીલાવતી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે, જ્યાંથી તેની સારવાર ચાલી રહી છે. અને વધુ મિત્રો, આપને જણાવી દઈએ કે મુંબઈ પોલીસે અને ક્રાઇમ બ્રાન્ચે આ મામલાની તપાસ કરી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.